હું તમે તીર્થ ક્ષેત્રમાં શું કામ જઈએ છીએ? આપણા મનને શુદ્ધ કરવા માટે, આપણા આત્માને શુદ્ધ કરવા માટે, આપણા શરીરને શુદ્ધિ કરવા માટે, આપણા વિચારોને બદલવા માટે, આપણા મનને બદલવા માટેના પ્રયત્ન માટે આપણે તીર્થક્ષેત્રમાં જઈએ છીએ ને. કેમ આપણે ઘરના મંદિરમાં આપણે બેસતા નથી એટલા કલાક, કેટલા દિવસ રોકાતા નથી? ઘરનું બધું જ કામ મૂકીને આપણે આપણા ઘરમાં એટલા મંદિર પાસે કેમ બેસતા નથી? આપણા ભગવાન પાસે કેમ એટલું પ્રણામ નથી કરતા? કે ગામના મંદિરની અંદર, શહેરના મંદિરની અંદર એટલો સમય આપણે વ્યતીત નથી કરતા જેટલો તીર્થ ક્ષેત્રમાં કરવાનો પ્રયાસ કરીએ છીએ. તીર્થ ક્ષેત્રમાં એટલા માટે આપણે જઈએ કે આપણા મનની શુદ્ધિ માટે જઈએ છીએ. સાયન્ટિફિક એટલે વૈજ્ઞાનિક કારણ છે કે આપણે આપણા ઘરમાં રહેતા હોઈએ ને તો આપણા પરિવારમાં જેટલા સભ્યો હોય એ બધાના વિચારો, બધાના મન અને બધાની પવિત્રતા અને બધાની કહેવાની શૈલી, આ બધી જ વસ્તુ દ્વારા આપણા ઘરના વાઇબ્રેશન એટલે ઉર્જાનું નિર્માણ થાય છે. તમે અનુભવ પણ કર્યા હશે કે ઘણા ઘર એવા હોય, આપણે ઘરમાં જઈએ ને તો આપણને ઘરમાં ગમે નહીં. ઘરમાં ગયા પછી ગુંગળામણ થાય, ગભરામણ થાય કે આ ઘરથી બહાર ક્યારે નીકળી જઈએ. એ ઘરની ઉર્જામાં શુદ્ધતા ના હોય, પવિત્રતા ના હોય, એટલે આપણાને ઘરમાં બેસવું ગમે નહીં, રહેવું ગમે નહીં, જવું ના ગમે. અને ઘણા ઘર એવા હોય છે કે આપણાને એમ થાય, બેસ્યા પછી એમ થાય કે હવે અહીંથી ઘરે નથી જવું. બહુ સરસ મકાન છે, બહુ સરસ ઘર છે, બહુ સરસ જગ્યા છે. આપણે ઘણી વાર બોલતા પણ હોઈએ છીએ જીવનમાં, તો એ બધી વધારે આપણી ઉર્જા ખરાબ થતી હોય છે. અને સ્વાભાવિક છે, ઘણા બધાના સ્વભાવ મળતા ના હોય તો એકબીજાના વિચારો પણ અલગ થતા હોય અને એના કારણે થઈને સ્વભાવમાં ક્રોધિતતા આવતી હોય. પણ એનો અર્થ એવો નથી કે સામેલો વ્યક્તિ આપણી ઉપર ગુસ્સો કરે છે, આપણી ઉપર ક્રોધ કરો તો સામે આપણે એવો જ જવાબ આપવો, આપણે એની સામે એવો જ તમારો એટીટ્યુડ બતાવો, અભિમાન આપણું દેખાડવું. પણ જો ગુસ્સાવાળા વ્યક્તિને શાંત કરવો હોય ને તો એક જ કામ કરવાનું, તમારી સામે જયારે ગુસ્સો થાય ને ત્યારે આપણે બંધ થઈ જવાનું. અને એટલા માટે એક સૂક્તિ બહુ સરસ સુભાષિતમાં છે, મૌનમ સ્વીકૃતિ લક્ષણમ. સમજદાર માણસો ને, હોશિયાર માણસો ને, વિવેકી માણસો ને કોઈ દિવસ ક્રોધ કરનાર વ્યક્તિ સામે ચર્ચા નહીં કરે, એની સામે તર્ક નહીં કરે. સમજદાર માણસ ક્યારે તર્ક ના કરે.
અને તર્કના કારણે જ એકબીજાના પ્રભાવથી ગુસ્સાનો વધારો થતો હોય છે. અને એટલા માટે કે મારા તમારા વિચારોને સારું આપવું હોય ને, વિચારને સારી ઉર્જા પ્રગટ કરાવવી હોય ને, તો મૌન રહેવું. કારણ કે મૌનમાં જેટલી તાકાત છે ને બીજા કોઈમાં નથી. તમારી સામે તમારા ઘરવાળા ગુસ્સો કરે ને તો સાંભળી લેવાનું, બોલવાનું નહીં એક શબ્દ એની સામે. દીકરો હોય એ ગુસ્સો કરે, એને કોઈ વસ્તુ ના ગમે ને આપણે કરી હોય તો એ સાંભળી લેવાનું, બોલવાનું નહીં એક શબ્દ. આપોઆપ એનો ક્રોધ શાંત થઈ જશે. તમારે એને કેવું જ નહીં પડે કે તું બંધ થઈ જા. બોલ્યા વગર શાંતિથી ઉભા રહી જાઓ, એનો ગુસ્સો આપોઆપ શાંત થઈ જશે. અને મૌનથી મોટું કોઈ સાધન નથી. જીવનમાં કોઈ પણ વસ્તુની પ્રાપ્તિ કરવી હોય, કોઈ પણ ઈચ્છાને પૂરી કરવી હોય, કોઈ પણ મોભો જોઈતો હોય, કોઈ પણ પદ જોઈતું હોય, કોઈ પણ પ્રતિષ્ઠા જોઈતી હોય, કોઈ પણ જગ્યાએ સારામાં સારું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સ્થાન જોઈતું હોય, તો મૌનથી શ્રેષ્ઠ એકે નથી. શું કામ? કારણ કે મૌન છે ને તમને તમારા મનથી તમને સારા વિચારો આપે છે. જ્યાં જરૂરી છે, જે સમય સંજોગ, જે પરિસ્થિતિ છે, ત્યાં બોલવું ખૂબ જરૂરી છે. પણ ક્યારે, કેમ ને કેટલું બોલવું ને એ ખબર હોવી જોઈએ. આની મૌની વ્યક્તિને જ વિવેક આપે. અને ના બોલવાના 9 ગુણ, એનો અર્થ શું છે કે આ મને તમને ખબર છે કે આપણે આપણા છોકરાને, આપણા પતિને, પત્નીને ગમે એટલું સમજાવો છો પણ સમજવાના નથી, એનું કામ એ કરવાના જ છે. જે વાત પકડી લીધી છે એ છોડવાના નથી, તો પછી અહીંયા બોલવાની જરૂર જ નથી.